આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે વેસ્ટર્ન રેલવે દ્વારા પોતાના કર્મચારીઓનું સન્માન કરવામાં આવ્યું, જેમાં આમોદના ધ્રુમિકા જાદવને સન્માન કરાતા આમોદનું ગૌરવ વધાર્યું. આમોદ માટે ગૌરવની ક્ષણ.
इन्होंने अप्रैल मई दो हज़ार तेईस में लगभग ग्यारह सौ कर्मचारियों की रिक्रूटमेंट में इनका बहुत बड़ा योगदान रहा है।
આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે વેસ્ટર્ન રેલવેના મહિલા વિભાગ દ્વારા મહિલા દિવસની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. વેસ્ટર્ન રેલવેની પ્રતાપનગર ખાતે આવેલી ઓફિસના ઓફિસર્સ ક્લબમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી નિમિત્તે બે હજાર ત્રેવીસમાં વેસ્ટર્ન રેલવેના વિવિધ વિભાગોમાં ફરજ બજાવતી મહિલા કર્મચારીઓ કે જેમણે ઉત્કૃષ્ટ કામગીરી બજાવી છે અને પ્રોત્સાહન મળે તેવા કામગીરીના કારણે આવી મહિલાઓનો સન્માન સમારંભ આજરોજ વેસ્ટર્ન રેલવેની ઓફિસર ખાતે ડીઆરએમ અને આસિસ્ટન્ટ ડીઆરએમની ઉપસ્થિતિમાં યોજવામાં આવ્યો હતો, જેમાં મહિલાઓ જેમણે સુંદર કામગીરી પોતાની ફરજ દરમિયાન બજાવી છે એવી મહિલા કર્મચારીઓનું સન્માન આ બંને અધિકારીઓના હસ્તે કરવામાં આવ્યું હતું. આ સત્કાર સમારંભમાં આમોદના મૂળ વતની એવા ધ્રુમિકા જાદવ, જે પ્રતાપનગર રેલવેની ઓફિસમાં ઓફિસ સુપરિન્ટેન્ડન્ટ તરીકે ફરજ બજાવે છે, તેમને પણ તેમની ઉત્કૃષ્ટ કામગીરીને કારણે સન્માનવામાં આવ્યા હતા. આમ તેમના આ સન્માનને કારણે આમોદને ગૌરવ પ્રાપ્ત થયું હતું. મૂળ આમોદના વતની અને હાલ પ્રતાપનગર રેલવે ખાતે ફરજ બજાવતા ધ્રુમિકા જાદવે પોતાના ઓફિસના અગિયારસો કર્મચારીઓના કામો એ સુંદર રીતે બે હજાર ત્રેવીસના વર્ષમાં પૂર્ણ કરતા તેમનું વેસ્ટર્ન રેલવે દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પશ્ચિમ રેલવેના ડીઆરએમ જીતેન્દ્ર કુમાર અને આસિસ્ટન્ટ ડીઆરએમ બોધરા સાહેબ બંને ઉપસ્થિત રહ્યા હતા અને આ મહિલા દિવસ નિમિત્તે આ મહિલા કર્મચારીઓ જેમણે ઉત્કૃષ્ટ કામગીરી છે કરી છે તેમનું સન્માન કરવામાં આવ્યું હતું.
और ऑफिस सुपरिटेंडेंट सीनियर डी ओ B R C के अंडर में है। इन्होंने अप्रैल मई दो हज़ार तेईस में लगभग ग्यारह सौ कर्मचारियों की रिक्रूटमेंट में इनका बहुत बड़ा योगदान रहा है और उन्होंने शत प्रतिशत टारगेट को अचीव किया है।
આ પ્રસંગે આ કર્મચારીઓમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. નિહાળો aalapnews.